ભાવનગરમાં વધુ એકવાર બાયોડીઝલનો વેપલો ઝડપાયો છે. વરતેજ પોલીસે બાયોડીઝલના જથ્થા સાથે ત્રણ શખ્સોને દબોચી લીધો છે. વરતેજ ગામમાંથી લાખોની કિંમતનું છસો લીટર બાયોડીઝલ ઝડપાયું છે. પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં આરોપીઓ કરતા હતા બાયોડીઝલનું વેચાણ. બેરલમાંથી મીટર મૂકીને નોઝલ વડે વાહનોમાં પૂરતા હતા ગેરકાયદેસર બાયોડીઝલ. પોલીસે એક ટ્રક સહિત પંદર લાખ કરતા વધારેનો મુદ્દામાલ જે છે તે જપ્ત કર્યો છે. ભાવનગરથી સમાચાર. વધુ એકવાર બાયોડીઝલનો વેપલો ઝડપાયો. વરતેજ પોલીસે બાયોડીઝલના જથ્થા સાથે ત્રણ શખ્સોને દબોચી લીધા છે. વરતેજ ગામમાંથી લાખોની કિંમતનું છસો લીટર બાયોડીઝલ ઝડપાયું છે. પેટ્રોલ પંપની પાછળ ખુલ્લી જગ્યામાં આરોપીઓ બાયોડીઝલનું વેચાણ કરતા હતા. બેરલમાંથી મીટર મૂકી મોટર મૂકીને નોઝલ વડે વાહનોમાં પૂરતા હતા ગેરકાયદેસર બાયોડીઝલ. પોલીસે એક ટ્રક સહિત પંદર લાખ કરતા વધારેનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.